સલાડ છે ને ગ્રીન ઓરો એટલે બનાવ્યો મસ્તીનો માખણ વાળો. લાડવા બની ગયા ને બાકી વાળવાના છે બાકી. કાર્તિક નો હેપી બર્થડે. હું સા લઈ જાય ને લાડવા થઈ ગયા ને તે લઈ જાય. મારે મનાવો હેપી બર્થડે કેક ને. સીતારામ, જય શ્રી કૃષ્ણ. તો જો અટાણ બપોરના કેટલા થયા? 11:30 જેવું થયું ને બધું કામ કરીને પરવારીને તો બસ આપણે ને બપોરાને તો બનાવી નાખ્યું ને તો જો ને ગ્રીન ઓરો બનાવ્યો ને બસ બાજરાના રોટલા ને લોકોની બપોરા કરવા હોય તો જો આવી રીતના સરસ મજાની આપણી બપોરા થાળી બને તૈયાર થઈ ગઈ. તાજી સાઈ છે, બાજરાના રોટલા છે ને ફરી ફરી છે ને સલાડ ને બસ ગ્રીન ઓરો તો બનાવ્યું સ્પેશિયલ મસ્ત. તો હાલો કોઈને બપોરા કરવા તો. અત્યારે જો રૂંઢાના તેને જેવું થયું ને આપણે સરસ મજાનું ઘી ગરમ કરી લીધું. આ તો જાજુ બધું ઘી હતું એટલે જો ગરમ કરી લીધું ને બરાબર આપણે સુલે ગરમ કર્યું બધું ઘી ને એ બધી આપણી પ્રોસેસને જ બતાવી. તો જો આવી રીતના કંઈક સરસ ભરીને રાખી દો આ ને ત્રણ કરહી આપણે જ્યાં ના તો આ ઘી તો હે ને બુકિંગ થઈ ગયું હે. તો હાલો આપણી ભરેલી એ ઘી એટલા ભરવાનું હે, ત્રણ કરહિયામાં નામે જ દા કેટલું થાય એ જોઈએ છે, કારણ કે એટલી ભરાઈ જાય કે પછી અધૂરી રહી જાય. આપણે ઘી ભરેલીએ તો જો આવી રીતના આપણે કંઈક વાટકેથી ભરીએ, નકર તો આ ઢોરાય. કરહિયામાં નાખતા જઈએ ને કેટલા કરહિયા થાય ને એ આપણે અટકળ કરી લઈએ. ઘી એકદમ મસ્તીનું શુદ્ધ અને દેશી ઘી છે ને કોઈ પણ જાતની મિલાવટ કર્યા વગરનું. જો મસ્તીનું છે એકદમ લીલું સબ. અને હજી આમાં ઘણું બધું છે, પણ જરાક એક નીચે સાઈનો ભાગ છે ને તે આપણે સાઈ નીચે બેસી જાય ને એટલે પછી આપણે નાખી લઈએ. તો બસ અસલ હે શુદ્ધ એકદમ મસ્તીનું દેશી ઘી. આપણે હે ને કેટલો ભરીને એક પોરબંદર આપણે મોકલાવાનું છે. એકદમ કણીદાર ઘી કે ને એ જ છે મસ્તીનું. જમે જાય ને એટલે એકદમ કણીદાર થઈ જાય.
તો આપણે હે ને સિક્કારથી કેટલી ભરાઈ ગઈ. તો બસ જાવું હે કે ઘી. અત્યારે જો રૂંઢાના શિયાળા જેવું થયું ને, આગળ પરવારીને બધું કામ કરે ને તેમ કહે ને આજે એક રેસીપી બનાવવાની હે મીઠાઈ. તો અધકચરી રીતે જો આપણે બનાવવાની ચાલુ કરી દીધી. તો હું હાલો વીડિયો બનાવવા લાગો હાણ આવ્યો ને તે. તો બસ આજ મારે બનાવવાના હે લાડવા. તો બસ આજ મારે લાડવા બનાવવાના હે. તો બસ અધકચરું તો થઈ ગયું. તો અધકચરું જો આપણે પીંડિયા ને બધું તૈયાર કરી નાખ્યું. તેમ કહેતા હે કે એટલા બધા લાડવા ખાઈ જાય બે જણા. તો ના ના, આપણે એકલા માટે નથી કર્યા. તો આપણે એકલા માટે નથી કર્યા, અમારા માણસો જે ધાણામાં ભાગ રાખ્યો ને એ મજૂર હાટુ આપણે બનાવવાના હે લાડવા. તો એનો કાલે છોકરાનો હેપી બર્થડે હે, તો એ કાલે મીઠાઈ મગાવતા હતા. તે હું મીઠાઈ મગાવવામાં આપણે ઘરે જ રૂપારા લાડવા બનાવી નાખ્યું. બધું ઘરનું હોય દુજાણું એટલે ઘી તો હોય બધું, લોટ ને બધું હે, એટલે ગુળ એક લેવાનું હોય ને સરસ મજાનું લાડવા બનાવતા એટલે રાજી થાય એકદમ. લાડવા તો બહુ ભાવે છે તૈયારને. તો બસ આપણે લાડવા બનાવી નાખીએ. કેસર આપણી તૈયાર કરી નાખ્યું બનાવવાનું. ને જો પીંડિયા બે ત્રણ તો નાખે હતા, તરાઈ ગયા. ને આપણી તેલ છે ઘાણીનું, એટલે આમાં હે ઘાણીનું તેલ ઉભરાય બહુ. તો એમાં આપણે જો લીંબુ નાખી દીધું ને, તેલ ગરમ થઈ જાય ને પછી લીંબુ નાખી દીધું. તો જો બધું એને કચરો હતો ને બધું કીટું, એ બધું જો કારું કારું હે ને એ બધું કીટું હે. આ કીટું સાઈડમાં રેગું એ આપણે કાઢી લઈએ એટલે ઉભરાય નહીં હોય. કીટું બધું બરેગું ને લીંબુ નાખીએ એટલે કીટું બધું બરે જાય ને ચોખ્ખું તેલ થઈ જાય રૂપારું. તો બસ આપણે છે ને કીટું કાઢી નાખીએ, પછી પીંડિયા બધા તરે લઈએ. તો જો સરસ મજાના આપણે ને પીંડિયા તરાવા માંડ્યા, રૂપારા એકદમ મસ્તીના ફ્રાય થવા માંડ્યા. એકદમ જરાક તરાઈ જાય ને એમાં ગોલ્ડન જેવા થઈ જાય ને પછી આપણે કાઢી લઈએ ને પછી મિક્સરમાં દરી નાખીએ. પછી ગુળ ઘીનો પાઈ મૂકીને પછી આપણે લાડવા બનાવવાની તૈયારી કરીએ. તો બસ હલો, તો આપણે છે ને ભૂકો ને બધા દરે તૈયાર કરી નાખ્યું. પીંડિયા જો તરાઈ ગયા ઘરે ને બસ આપણે છે ને મિક્સરમાં દરે લીધો, ભૂકો બધો તૈયાર કરી લીધો રૂપારો ને પાઈ મૂકીને ખાલી લાડવા બનાવવાના છે. તો બસ તો જો ભૂકો રૂપારો દરે લીધો આપણે મિક્સરમાં. ને હવે ભીનું મિલ્કિંગ કરવા જવાનું હોય તો બસ આપણે પછી આવે ને પાઈ મૂકે પછી લાડવા બનાવી નાખીએ.
તો પહેલાં આપણે મિલ્કિંગ કરતા આવીએ ભેંનું. તો બસ બધી તૈયારી થઈ ગઈ લાડવાની, ખાલી પાઈ મૂકીને છે બનાવવાનું. સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાની. તો બસ બધા મજામાં એવી આશા રાખીએ ને આજનો વિડીયો આપણે ચાલુ કરીએ. તો અટાણે તો જો ઠંડી એવી પડે, સવારમાં ઉઠી તારની એટલી ટાઈટ છે, આખો પવન ને ઠંડી છે. તો બે ત્રણ દી તડકા ને ગરમી પડ્યા, પાછો વળી બીજો રાઉન્ડ આવ્યો ઠંડીનો. તો બસ ઠંડી એન્જોય કરીએ, બધા ઠંડી એન્જોય કરતા છે. તો બસ અમારે તને આંબો જ પવન આવે ને એટલી બહુ જ ઠંડી લાગે ને. બસ આપણે ઘણું બધું કામ કરી લીધું ને ઘણું બાકી છે. ભેહુંનું તો મિલ્કિંગ ને એવું મોટું મોટું કામ હોય ને એ તો આપણે સવારમાં ઉઠીને રેગ્યુલર ટાઈમસર કરવાનું હોય, જ ટાણે કરવાનું હોય. ને બીજું તો આડું અવળું આઘા પાછું જરાક મોડા વહેલું થાય તો હાલે, બાકી ભીહુંનું ને એ બધું ટાઈમસર કરવું પડે સવારમાં ઉઠીને. તો બસ એ બધું કામ કરીને પરવારીને આજે ખંજવારી પોતાના કામને ઘણું બધું બાકી છે તો કરી લઈએ ને. પેલા તો આપણે છે ને અહીંયા લાડવાનો ભૂકો બધો તૈયાર કરીને રાખી મૂક્યો હતો ને, તો એ હે ને પાઈ મૂકે ને પાઈ મૂકે ને પછી લાડવા બનાવી નાખીએ એટલે એક કામ ઈ નીકળે જાય. તો આજે એના છોકરાનો હેપી બર્થડે છે, દે દઈએ. તો એવું છે ને બસ આપણે છે ને પછી લાડવા બનાવે ને પછી ભેહુંનું પાણી કરવાનું એવું બાકી છે કે ખાલી મગોટું નાખે તો એ ખાઈ લીધું મગોટું. તો એ પાણી કરવાનું રહ્યું ને સાહેબ પાડીને પીવડાવવાનું છે. તો બસ એવું છે. તો બસ આપણે છે ને લાડવા બનાવી નાખીએ. તો જો આપણે પાઈ મૂકે છે, ગરમ એકદમ ગરમ થઈ ગયું, ગરચો ગરમ થઈ ગયો એકદમ, હલવો આવે પાક. તો આપણે છે ને પાક આવે ગયો ગરનો. જ્યાં ઘી ઓગળે જાય ને શિયાળામાં બહુ જ જમાઈ જાય ઘી. તો ઘી ઓગળે જાય ને પછી આપણે મસાલો નાખી દઈએ, જાયફળ ને એવું બધું. તો જો સરસ મજાનો આપણે હાંજનો ભૂકો કરીને તૈયાર કરીને રાખી મૂક્યો, તો હાંજે પછી મેળ ન આવ્યો બનાવવાનો, તે અટાણે એવું બનાવી નાખીએ. એક ને કીટલીમાં ઘી જામે ગયું, હવ જામે ગયું ને તો આપણે ઊનું કરી લઈએ. ને અટાણે તો જો એવી ઠંડી પડે ને બાર બાર નીકળવાનું મન નથી થતું, એટલી ટાઈટ લાગે ને. હું કહે હે ને જરાક તડકો થાય ને તો આપણે રહોડામાં રહોડામાં બધું કામ થાય, એ રહોડાનું કામ પતાવી લઈએ રસોડાનું ને પછી બસ બાર બાર તડકો જરાક થાય ને તો નીકળાય તો કરીએ, તો એવી ટાઈટ લાગે અટાણે બાર બાર. તો સરસ મજાના જો લાડવા બને ગયા ને એવા આપણે વારવાના હે બાકી. વારી દઈએ. રૂપારા બને ગયા લાડવા તા, જોરદાર બન્યા મસ્તીના.
તો આપણે છે ને લાડવા બને ગયા સરસ મજાના. તો હલો કોઈને લાડવા ખાવા હોય તો જો મસ્તીના બન્યા, એકદમ જોરદારના ઘઉંના લાડવા બનાવ્યા. એણે છોકરાને હેપી બર્થડે હતી, મીઠાઈ મગાવતા હતા ને તે એવું કે લાડવા જ બનાવી નાખીએ, કીધું કે ના બનાવી દે હેણે. તો હલો, તો આજ છે ને જીગરભાઈનો કાર્તિકનો હેપી બર્થડે. જો તૈયાર છે નહીં કાર્તિક. કાર્તિક મમ્મી દીકરો આવ્યા. હું કે સા લઈ જાય ને લાડવા થઈ ગયા ને તે લઈ જા કે છે ભાઈનો કાર્તિકનો હેપી બર્થડે, તો હું કે લાડવા બનાવી દે. પિંકી તો મીઠાઈ મગાવતી હતી, તો હું કે મીઠાઈ મગાવી મને હું બનાવી દે લાડવા. તો બસ હેપી બર્થડે કાર્તિક. આજે કે હેપી બર્થડે હતી મારે મનાવો હેપી બર્થડે. તે કેક ને પિંકીને તો લેવી હતી ને, પણ કેક નો તો મળશે ઓર્ડર દેવો પડે.
ઓર્ડર દેવો.
હા, નકર પછી તાત્કાલિક ન બનાવી દઈએ. તો બસ એવું હે ને આજે કઈ મી નથી ગા, દાડી નથી ગા, હેપી બર્થડે હે ને.
હા.
નહીં અરે કાર્તિક ભાવે ને લાડવા સાહેબ જી અસલ હે સાહેબ તો હા છે ને ખાજે, બધાને દીજે હો.
હા.